મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુર ગામે મકાનની દિવાલ ધરાશાયી થતા છ મજૂર દટાયા. વિજાપુર તાલુકાના સુંદરપુર ગામે પટેલ અતુલભાઈ ભીખાભાઈ અને પટેલ અશ્વિનભાઈ જોઈતાભાઈના મકાનનું કામ ચાલુ હતું, જે દરમિયાન બાજુના જૂના મકાનની દિવાલ પડતા છ મજૂર દટાયા, જેમાં ત્રણ મજૂરના મોત થતા ત્રણ મજૂર વિજાપુર ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ, જેમાં એક શ્રમિક ગંભીર રીતે ઘાયલ બનવાની હકીકત સામે આવી છે. આ દિવાલ પડવાની ઘટના તારીખ 23/4/2025ના રોજ સવારે 10 વાગ્યાના સુમારે નવીન મકાનનું કામ ચાલુ હતું, જે દરમિયાન બાજુના મકાનની દિવાલ પડતા છ મજૂર ડટ્યા હતા, જેમાંથી ગ્રામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. તેમને તાત્કાલિક ગ્રામ લોકોની મદદથી અને સરપંચશ્રી અને ગામના લોકોએ જેસીબી બોલાવી કાટમાળ ખસેડ્યો અને આટાયેલા મજૂરોને બહાર કાઢવા પ્રયાસ કરાયો, જેમાંથી ત્રણ પુરુષ હતા મોતને ભેટ્યા, જેમાં જીતેન્દ્ર મંગાજી ઠાકોર ઉંમર વર્ષ 32 રહે ફુદેદા, તેમજ બીજા રણજીતસિંહ લક્ષ્મણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 40 રહે ફુદેદા અને ત્રીજા બાબુભાઈ સોનિયા ભોરે ઉંમર વર્ષ 45. આ ત્રણેય Sardarpur medical officer doctor Yash પટેલે મૃત જાહેર કર્યા. બાકીના ત્રણને વિજાપુર ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલી આપવામાં આવ્યા. આ બનાવની જાણ થતાં વિજાપુર તાલુકા વિકાસ અધિકારી ચૌધરી સાહેબ તથા વિજાપુર મામલતદાર સાહેબ તથા લાડોલ પોલીસ અધિકારી તેમજ સ્ટાફ સાથે દોડી આવ્યા અને ગામના સરપંચ કમલેશભાઈ પટેલ પણ ત્યાં હાજર રહી આ બનાવ સુંદરપુર ખાતે દુઃખદ અને શોક વ્યક્ત કર્યો. આ ગ્રામ લોકોના સાથ સહકારથી બીજા ત્રણ લોકોના જીવ બચાવ્યા. મેડિકલ ઓફિસરે તાત્કાલિક તમામ સુવિધા પૂરી પાડી અને આ ત્રણેયની લાશો વિજાપુર સિવિલ પીએમ માટે મોકલી આપી. લાડોલ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
આજે 23 મે સવારે 10:30થી 11:30ના વચમાં એક દુઃખદ ઘટના સુંદરપુર ગામે બની ગઈ છે. તેમાં ઘર નવું બનતું હતું, એમાં બાજુના ઘરની અંદર દિવાલ હતી તે ધરાશાયી થતાં ત્યાં કામ કરતા છ માણસો હતા, તેમાંથી ત્રણ માણસો ડેડ થઈ ગયા છે અને બે સારવાર હેઠળ છે અને એકની હાલત થોડી ગંભીર છે. અને તેની માહિતી અમને મળતા તરત ત્યાંથી સ્ટાફ બોલાવી લઈ, જેસીબી બોલાવી લઈ તાત્કાલિક ધોરણે વિજાપુર પહોંચાડી દેવામાં આવેલ છે.
આપનું નામ સર?
ડૉક્ટર યશ પટેલ.
સર, તમને આ ઘટનાની જાણ કેટલા વાગે થઈ?
મને અંદાજે 10:30 વાગે આ ઘટનાની જાણ થઈ હતી.
એમાં કેટલા માણસ દટાયા હતા ટોટલ?
ટોટલ 6 હતા, જેમાંથી રેસ્ક્યુ કરી દીધા છે ત્રણને, ત્રણની ડેડ બોડી મળેલ છે. ત્રણમાંથી એકની હાલત થોડી ગંભીર છે, બીજા બેને થોડીક ઈજાઓ થયેલી છે અને પ્રાથમિક સારવાર આપીને આગળ વધુ સારવાર માટે મોકલેલ છે.
તો આ લોકોને રિફર કઈ જગ્યાએ કર્યા?
આપણે રિફર કર્યા તો સરકારીમાં, પણ કોન્ટ્રાક્ટરના પરિવારવાળાએ એમને પ્રાઇવેટનું દબાણ કર્યું હતું, એટલે એ પોતે પ્રાઇવેટ લઈ ગયા છે એમને.
Okay.
Reporter Sanjay Barot, Bauddhik Bharat, Vijapur.